ઓમ શાંતિ.
થતા જાય છે ત્યારે આની ડિમાન્ડ ઘટતી જાય છે અને કેમિકલોના ઝોન વધતા જાય છે, કારણ કે ક્યારેક ખાવાનું ક્યારેય બંધ થવાનું નથી.
આજે અમે બ્રહ્માકુમારી સંસ્થાની અંદર આજે આ કૃષિ વિભાગ જે મેળો સરથાણા વિસ્તારમાં જે આયોજિત કરવામાં આવ્યો છે, એની સાથે સાથે ઘણી ખરી સારી વસ્તુઓ જે લોકોને ઉપયોગી છે, એ લોકોને મળી પણ રહી છે.
એટલે આજે ઘણા એવા ઓર્ગેનિક તરબૂચ પણ છે. ખરેખર તમને એવું લાગશે કે તરબૂચ નાના છે,
અને આજે આ કૃષિ વિભાગ મેળો જે સરથાણાની અંદર જે મેળો કરવામાં આવ્યો છે, જેની અંદર આપણી બ્રહ્માકુમારી ઈશ્વરી વિશ્વવિદ્યાલયે પણ આ સંસ્થા એ સપોર્ટ કરીને લોકોને એક જ મેસેજ આપે છે કે યોગિક ખેતી કઈ રીતે કરવી.
માર્કેટની અંદર મોટા તરબૂચ મળે છે, પણ આ તરબૂચ ખરેખર એકદમ ઓર્ગેનિક છે અને તમે એનો ટેસ્ટ લેશો તો પણ તમને ખ્યાલ આવી જશે.
તો આજે લોકો ખેડૂતો મહેનત તો કરે છે, પણ જ્યારે મહેનત કર્યા બાદ જે ઉપજ ના મળવાને કારણે આજે લોકો જે માનસિક રીતે હારી જાય છે. તો આજે અમે લોકોને એક જ એ જ પ્રેરણા આપીએ છીએ કે હર વસ્તુની કોઈ પણ મહેનતનું ફળ અવશ્ય મળે છે, પણ થોડીક હિંમત અને આપણે જો મહેનત કરીએ તો અવશ્ય એની પ્રાપ્તિ થતી હોય છે. તો આજે અમે લોકોને એક જ મેસેજ આપીએ છીએ કે ભાઈ, કઈ રીતે ઉપજ આવે? તો કોઈ પણ વસ્તુની શરૂઆત કરતાં પહેલાં આપણે પરમાત્માને યાદ કરીએ, બીજને પહેલાં ચાર્જ કરીએ.
આપણી અંદર સાડા આઠ થી પોણા નવ વચ્ચે સરસ મજાનો એક સાંસ્કૃતિક સંવાદ કરવાના છે, જે બાળ કલાકાર છે મિસ્ટર સિરલભાઈ તલકાણી, જે એમની ખરેખર બહુ નાની ઉંમર છે, પણ આ દુનિયાની અંદર સ્ટેજ ઉપર બોલવું અને લોકો સામે બોલવું અને પોતાનું મંતવ્ય રજૂ કરવું એ ખરેખર બહુ આનંદની વાત છે કે આવા નાના નાના બાળકો જે પોતે સરસ મજાનું આ કામ કાર્ય કરીને આજે એ આપણને આજે કંઈ ને કંઈ આપણને આ ઝેર મુક્ત ભારત અભિયાનની અંદર આપણને કંઈ ને કંઈ અમને પોતાના અનુભવો એમાંથી આપણને કંઈ પીરસવાના છે.
તો બીજને ચાર્જ કઈ રીતે કરવું? તો પરમાત્માની યાદથી આપણે આ કોઈ પણ બીજને ચાર્જ કર્યા બાદ જ્યારે આપણે જમીનમાં બીજનું બોવરા બોવાણ કરીએ છીએ યા તો બોઈએ છીએ, ત્યારે પણ ઈશ્વરને યાદ કરીને કરો. રોજ પાંચ મિનિટ આપણા ખેતરમાં જઈ અને લોકો ખેતીને પણ ચાર્જ કરો. રોજ આપણી ધરતી માને આપણે વંદન કરીએ. તો આ બ્રહ્માકુમારી વિદ્યાલયના પ્રેક્ટિકલ અનુભવ છે કે માઉન્ટ આબુની અંદર કૃષિ વિભાગમાં પણ આપણી સંસ્થાએ આવા હજારો અનુભવ લોકોના, ખેડૂતોના છે કે મેડિટેશન દ્વારા બહુ સારી ઉપજો એ લોકો લઈ પણ રહ્યા છે.
એટલે તમારો અમે દિલથી
અને આજે જે લોકો માનસિક રીતે હારી ગયા હતા, આજે મેડિટેશનથી બહુ સરસ ફાયદાઓ થઈ રહ્યા છે.
આભાર વ્યક્ત કરીએ છીએ કે તમે આવો અને અમારા સુરતની ધરતી ઉપર અમારા જે આ ઝેર મુક્ત ભારત અભિયાનના જે આવેલા જે ખેડૂતો અને જે મહેમાનો છે એને તમે કંઈ ને કંઈ તમારા બે શબ્દોથી તમે કંઈ ને કંઈ માહિતી આપો.
તો જો વિગતથી આપણે આ ખરેખર મેડિટેશનને જાણવું હોય અને કૃષિ વિભાગની અંદર કોઈ પણ સારી ઉપજોને લાવવી હોય, તો અવશ્ય બ્રહ્માકુમારી વિદ્યાલયનો સંપર્ક કરી અને મેડિટેશન દ્વારા કઈ રીતે યોગિક ખેતી કરવામાં આવે એ આપણે માઉન્ટ આબુની અંદર બહુ વિગતથી એની ટ્રેનિંગ આપવામાં આવે છે વિના મૂલ્યે. તો અવશ્ય આપ એનો મુલાકાત લેજો. બ્રહ્માકુમારી સંસ્થા તરફથી આપ સૌને નિમંત્રણ છે, હર ખેડૂત ભાઈ બહેનોને.
ઓકે, ધન્યવાદ.
ઓમ શાંતિ.